ગઈકાલ તારીખ સાત આઠ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર ક્રાઈમ બ્રાન્ચ પીઆઈ એમ આર ગોંડલિયાની ટીમને એક ગુપ્ત બાતમી મળી હતી કે એક વ્યક્તિ જેનું નામ છે વિપુલ રમેશભાઈ પટેલ પોતાના રહેણાંક મકાન પુનિતનગર વાવડી ગામમાં છે તેમાં જુગાર રમવા જુગાર રમવા માટે અમુક એવા ગેજેટ્સ કે જેની મદદથી લોકો સાથે જુગાર રમતી વખતે છેતરપિંડી કે ઠગાઈ થઈ શકે તે વેચતો હતો અને પોતાના આર્થિક ફાયદા માટે તેનું વેચાણ પણ કરતો હતો આવી બાતમી મળી હતી આ બાતમીના આધારે આ વ્યક્તિ વિપુલ પટેલના ઘરે તપાસ કરતાં તેમાં અલગ અલગ કંપનીના કેમિકલયુક્ત ગંજી પત્તા કે જે તમને આવા હોય આના ચાર હજાર બસો સાહીઠ નંગ મળેલ છે કે જેની કિંમત છે બે લાખ તેર હજાર પાંચસો રૂપિયા આ પત્તાની એક એવી ખાસિયત છે કે જે આ સેન્સરયુક્ત મોબાઈલ ફોનની જ્યારે બાજુમાં આમ રાખવામાં આવે ત્યારે આ પત્તા તમામ આમાં મોબાઈલમાં સ્કેન થઈ જાય કે જેથી જ્યારે આપણે બાજી કરીએ બાંટ આપીએ તો કયા નંબરની બાંટ જીતશે એ આ મોબાઈલ ફોનના એપ્લિકેશનમાં આવી જાય આ ઉપરાંત ઘણી એવું થાય કે ચાલુ ગેમે કોઈ મોબાઈલ ના ઉપાડે કે મોબાઈલ ઊંધો પડ્યો હોય કે ના જોઈ શકે તો એક આવું નાનું એ બ્લૂટૂથ પણ જો કાનમાં રાખવું હોય તો કયા નંબરની વ્યક્તિ કે કયા નંબરની બાજી જીતશે એ મોબાઈલમાં આમાં પોતાના કાનમાં પણ સાંભળી શકાય આ ઉપરાંત તેની પાસેથી આંખમાં પહેરવાના એવા કોન્ટેક્ટ લેન્સ મળેલા છે પિંચોતેર જેટલા કે જેની કિંમત છે કે આ લેન્સની બાજી બાજી જોઈ શકાય એની કઈ છે આ ઉપરાંત આવા સેન્સરયુક્ત મોબાઈલ ફોન જે ચાર છે જેની કિંમત આપણે વીસ હજાર છે ટોટલ મુદ્દામાલ બે લાખ સિત્તેર હજાર પાંચસોનો પૈકડો છે અને આ તમામ મુદ્દામાલને હાલ કબજે કરી જાણવાજોગ દાખલ કરી તમામને પરીક્ષણ અર્થે એફએસએલ માં મોકલી વધુ તપાસ તજવીજ ચાલુ ચાલુમાં એ અત્યારે પ્રાથમિક તપાસમાં એને એવું કીધું છે કે આ તમામ વસ્તુ તેને દિલ્હી થી મંગાવેલ છે એ ત્રણ વર્ષથી આ વસ્તુ કરે છે એવું આપણને પ્રાથમિક તપાસ જુગારમાં પણ એને ઉપયોગમાં લીધેલી છે એ બાબત પર અત્યાર સુધી કોને કોને આપેલી છે કે કોને કોને વેચી છે એ બાબત ઉપર હજી વધુ તપાસ થજવી ચાલુ ના આ આરોપીનો કોઈ પણ હજી સુધી ગુનો હોય છે ના પોતે જુગાર રમતો નથી રમાડતો નથી એવું એની આપણે પ્રાથમિક તપાસ માટે પણ જે રમતા હોય વધુ સૌરાષ્ટ્રમાં એવું છે કે જ્યારે આ જન્માષ્ટમીના ઉત્સવમાં જુગાર વધુ રમતા હોય છે લોકો ત્યારે આ